તો આજના નવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જે મૂસિયો ભરવા માટે દોરો કેવી રીતે વણવો તેનો આ વીડિયો છે. જે આ દોરો છે, આપણે દોરો આ વીણેલો છે, જે 4 વડો દોરો છે. આજે એનાથી જાડો દોરો છે, આ 10 વડો છે. અને આપણે મૂસિયો ભરવામાં મુખ્યત્વે 4 વડો દોરો આપણે વણતા હોઈએ છીએ. તો તેને કેવી રીતે વણવું? ઘણા લોકો એમ કહે છે કે ઊંટથી, પણ ઊંટથી નહીં, કારણ કે આ દોરો ઊંટથી વધારે મજબૂત હોય અને ઊંટ તૂટી જાય. એટલે આપણે આ દોરો જે છે તેને 4 વડો વણવાનો. તો કેવી રીતે વણવો? તો આપણે આ પીળો દોરો છે તેનાથી વણશું. તો તેના માટે સૌથી પહેલાં શું કરવાનું, કોઈ પણ એક જગ્યાએ આવી રીતે એક આકડીઓ બનાવી વાળવાનો, અથવા કોઈ જાલી રાખે એવું વ્યક્તિ હોય તો પણ ચાલે. તો સૌથી પહેલાં શું કરવાનું, આપણે આ પીળો દોરો લઈ લઈશું, જેનું આ એક હીરું છે, તે ગમે તેને એક જાલી રાખે તેવું વ્યક્તિ હોય તેને આપી અને આ હીરું આવી રીતે કરી આ આકડિયામાં એક હીરું, એટલે બંને બાજુ એક એક આવી જાય. અને આ બાજુ આવી રીતે, અને ત્યાંથી ને ત્યાંથી પાછો વાળી વાળવાનો દોરો અને પાછો આકડિયામાં, એટલે બે આ બાજુ અને બે આ બાજુ થઈ ગયા આવી રીતે. હવે અહીંયા બે હરખા કરી અને જે વજનો દોરો હોય, જે આ વજનો છે એને કાપી નાખવાનો. જો આગળ શું કરવાનું, હવે આ દોરાને છે તે ધ્યાનથી જોવાનું કે આનો વળ કઈ બાજુ. જો આ બાજુ વળ હોય તો આ બંનેને ભેળા કરી અને આ બાજુ વળ ચડાવવાનો. તમે જોઈ શકો છો કે આ જમણી બાજુ વળ છે, તો બંનેને ભેળા કરી અને જમણી બાજુ વળ ચડાવવાના. તમને બતાવું, ફોન પકડ. જો આ જમણી બાજુ વળ છે આવી રીતે, તો આને આ બાજુ દોરો આ બાજુ ફરે એવી રીતે કરવાનું. આ બાજુ જ વળ ચડાવવાના, એકદમ જ્યાં દોરો કડક ન થઈ જાય ત્યાં સુધી. જે બાજુ જે તૈયાર કોકડી હોય અને જે બાજુ વળ હોય તૈયાર આવેલા એ બાજુ જ આના વળ ચડાવવાના, એટલે ઝડપી વળ ચડી જાય. ઉભું રહી ઘડીક. આ દોરો જે જોઈ શકો તે આપણે વણી વાળ્યો છે, પણ વિડીયામાં એવી રીતે નહીં બતાવતું હોય, પણ આપણે આ ભેળો કરીએ એટલે જો આમ આટી પડવા માટે એ એટલો વળ ચડાવવાનો. જો આવી રીતે આમ ભેળો થાય. હવે જે આ બાજુનો દોરો છે તેને પણ જે આ બાજુનો આપણે વળ ચડાવ્યો સેમ ટુ સેમ એને પણ તેવી જ રીતે આ બાજુ જમણી સાઈડ, આને જેવી રીતે જમણી બાજુ વળ ચડાવ્યો એવી જ રીતે આને પણ જમણી બાજુ વળ ચડાવવાનો.
કહી દઉં. તો આ પણ આપણે જે આને આપણે વળ ચડાવ્યો હતો તેવી જ રીતે આને પણ જમણી સાઈડ વળ ચડાવી દીધો. હવે આગળ શું કરવાનું કે આ બંનેને એક સાથે લઈ લેવાના. ફોન પકડ, બંનેને પકડી અને એક હર્યું કરી વાળવાનું, બંનેને એક સાથે જ તે આવી રીતે પકડી લેવાના અને વસાડે ક્યાંય ઘૂંટી નહીં પડવા દેવાની. હવે આપણે શું કર્યું હતું, અત્યાર સુધી બંનેને જમણી સાઈડ વળ ચડાવ્યા હતા, પણ બંનેને ભેળા કરી અને ડાબી સાઈડ વળ ચડાવવાના અને દોરો છે તે હતાન રાખવાનો, ઢીલો નહીં મૂકવાનો અને ઘૂંટી પડે વસાડે, એટલે હતાન રાખી અને બંનેને ભેળા રાખી અને ડાબી સાઈડ વળ ચડાવતું જવાનું, જ્યાં સુધી દોરો કડક ન થઈ જાય અને એકદમ ગોળ ન થઈ જાય ત્યાં સુધી. આપણે આ દોરો છે તે એકદમ વણાઈ ગયો છે કમ્પ્લીટ. વળ કેવો સીડ્યો નહીં જોવા માટે આપણે શું કરવાનું કે અહીંયા આપણે વણી ગાંઠ મારી દેવાની એક. પછી વળ જો સારો હોય તો આપણે અહીંયાથી મૂકવી, એટલે આગળ જે પેલા પણ જે આપણે આકડીઓ બનાવ્યો ત્યાં એકદમ દોરો છે તે ઘૂસાઈ જાય તેવી રીતે બની જાય. તો આપણે આ મૂકી દીધો દોરો, જોઈ શકો છો એકદમ ઘૂસાઈ ગયો હોય એવી રીતે, કારણ કે કડક અને વળ વધારે સારો ચડે એટલે આવી રીતે બની જાય અને એકદમ પરફેક્ટ છે જે મૂસિયા ભરવા માટે. તો આવી રીતે દરેક તમારે દોરા છે તે વણવાના અને મૂસિયો બનાવો એટલે આ ચાર વડો દોરો છે પણ પાતળો થઈ જાય અને મૂસિયો પણ એકદમ જોરદાર ભરી શકાય છે, જોઈ શકો છો. તો આવા જ વીડિયો જોવા માટે અને ઘોડીના નવા સામાન શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં.